તમે ઠીક છો ને? Please breathe.
ચિંતા નહીં કરો, ચિંતા નહીં કરો, બધું ઠીક છે.
Please nurse,
ચિંતા નહીં કરો, હું હું બોલાવું છું, બોલાવું છું, હું બોલાવું છું.
તમારે જલ્દી નર્સને બોલાવવી પડશે.
આ શું? તે તે માર્યા અમને?
હા મહેશ, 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 મારી વાત તો સાંભળ, મારી મારી વાત સાંભળ, શાંત થઈ જા, જસ્ટ કામ ડાઉન.
તે આ લોકોને કેવી રીતે માર્યા? તે મારી નાખ્યા?
હા, મેં એમને માર્યા, મારે એમને મારવા પડ્યા, નહીં તો એ આપણને બધાને મારી નાખત.
અરે બાપ રે,
બીજો કોઈ રસ્તો નહોતો. તને, મને, લીલાના મા બાપ બધાને મારી નાખત આ લોકો.
આ તો પોલીસનો કેસ થઈ ગયો હવે.
લીલા, લીલા, લીલા ક્યાં છે?
એને નીચે રૂમમાં બંધ કરી છે મેં, નીચે નીચે રૂમમાં.
અહીંયાથી રાઈટ મારીને નીચે જઈ શકીએ છીએ. જલ્દી કરો.
જલ્દી કરો,
જલ્દી.
માં, તમે ઠીક છો ને? ઠીક છો ને?
આપણી પાસે સમય નથી. બહુ સિરિયસ છે આ લોકો. હવે આગળનો પ્લાન શું છે? શું આપણે એને ઘરે જઈએ છીએ?
સાચું કહું તો મને પણ નથી ખબર. જો જરાક મોડું થાત ને તો એ એ મારી નાખત. એ બહુ પહોંચેલા છે, સાથે ઓલો પોલીસ વાળો પણ છે. એ ડિપાર્ટમેન્ટનો એક પણ માણસ નથી સારો.
એ બધું છોડ, એ પછી વિચારીશું. પહેલા આમને ઘરે લઈ જઈએ.
મને પૂરી ખાતરી છે તેઓ ઘરે આપણી રાહ જોતા હશે. અમને કોઈ હોસ્પિટલમાં ભરતી કરવા પડશે. એ ચેક કર, રસ્તામાં કોઈ મોટું શહેર છે જ્યાં આપણે એમને એડમિટ કરી શકીએ?
હા, રસ્તામાં અમદાવાદ. અમદાવાદ, હા અમદાવાદ.
અમદાવાદ? ત્યાં હું નહીં જાઉં.
તો ઠીક છે, ત્યાંના પોલીસ સ્ટેશને જઈને આ બધું આપણે એમને કહી દઈશું. કંઈ નહીં તો એમની મદદથી આપણે આમને હોસ્પિટલમાં તો એડમિટ કરી શકીશું. ત્યાં સુધી જીવતા રહે તો સારો.
તે એમને ગોળી મારી છે. શું કામ મારી છે પૂછે તો તું શું કહીશ? તને શું લાગે છે એ વાત તારી માનશે?
આપણે એને સમજાવીશું નહીં યાર.
સમજાતું નથી યાર.
તમે ઘરે સુધી જવા માટે ગાડી કરો છો કે અહીંયા છોડી દઉં? જ્યાં જવું છે ત્યાં પહોંચવા માટે ચાર કલાક લાગે છે. અમને પરમિશન નથી.
મેં તને કહ્યું હતું ને એમના ઘરે જઈએ.
એક વાત સાંભળી લો, હું ત્યાં આગળ જવાનો નથી.
જો હવે આ નાટક કરે છે, આનું શું કરીશું આપણે હવે?
તમારે જે કરવું ને તમે કરો.
હા ઠીક છે, ઠીક છે, ચાલો હવે.
એ આ ડ્રાઈવરને સમજાવ, જ્યાં લઈ જવું હોય ત્યાં લઈ જાય.
હા હા, અમે સમજાવવાની કોશિશ. અરે અરે અરે, સંભાળ સંભાળ સંભાળ.
મહેશ, શું થઈ રહ્યું છે?
અરે સ્ટેરિંગ પકડ, સ્ટેરિંગ પકડ. અરે શું થઈ રહ્યું છે? કોણ ગોળી મારે છે? અરે શું થઈ રહ્યું? પકડ પકડ આને.
શું થઈ રહ્યું છે આ?
અરે આ મરી ગયો. અરે પેલો પડી ગયો. અરે ડ્રાઈવરને કચડી નાખ્યું. અરે ગાડી આઉટ ઓફ કંટ્રોલ થઈ ગઈ છે, પકડ. અરે ભાઈ, અરે કોણ હુમલો કરે છે આપણા પર? હવે શું કરશું? જલ્દી કંઈક કર, સંભાળીને સંભાળીને.
હા હા, સંભાળું છું, સંભાળું છું.
કેમ આપણને ધક્કાઓ મારે છે? અરે ગાડીઓ ભટકાડે છે. જલ્દી જલ્દી જલ્દી, ભાગ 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 ભાગ. શું થઈ રહ્યું છે? જલ્દી ભગાવ, જલ્દી ભગાવ, ગોળીઓ મારશે, જલ્દી ભગાવ.
હા હા હા,
એની ગાડી પલટી ખાઈ ગઈ, એની ગાડી પલટી ખાઈ ગઈ. તું આગળ જો, કોઈ ગાડી નથી હવે, કોઈ ગાડી નથી. જલ્દી ચલાવ, જલ્દી ચલાવ.
હા
હવે સીધું આપણે એના ઘરે જવું જોઈએ.
હા હા.
અરે યાર તું.